વિરમગામના ડોક્ટરોની સુરક્ષા માટે આઈએમએનું મામલતદારને આવેદનપત્ર. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા વિરમગામના ડોક્ટરોને સુરક્ષા પૂરી પાડવાની માંગ સાથે મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવ્યું છે કે દેશભરના નાના મોટા શહેરોમાં ડોક્ટરો પર વારંવાર હુમલાઓ થઈ રહ્યા છે. આવા જ કેટલાક બનાવો વિરમગામમાં પણ બન્યા છે, જેના કારણે ડોક્ટરોમાં ડર અને ભયનો માહોલ ફેલાયો છે. ડોક્ટરો તેમના કામમાં નિસ્વાર્થ ભાવથી સેવા આપી રહ્યા છે, છતાં તેમના પર હુમલાની ઘટનાઓ આગળ આવી રહી છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા આ આવેદનપત્રમાં રાજ્ય સરકાર અને સ્થાનિક તંત્રને વિનંતી કરવામાં આવી છે કે ડોક્ટરોની સુરક્ષા માટે તાકીદે પગલાં લેવામાં આવે, જેથી આવા હિંસક બનાવો ફરી ન બને. તેઓએ ખાસ કરીને કાયદાનું કડક અમલ કરવાની માંગ કરી છે, જેથી આવનાર સમયમાં ડોક્ટરો સુરક્ષિત રીતે સેવા આપી શકે. વિરમગામની સી હોસ્પિટલના ઓર્થોપેડિક ડોક્ટર પ્રકાશ સાડાએ મૌખિક રજૂઆત કરતા જણાવ્યું છે કે તેમને અને તેમની હોસ્પિટલને સોશિયલ મીડિયાના માધ્યમ થકી બદનામ કરવાની કોશિશ થઈ હતી. આ અંગે તેઓએ વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી અને આરોપીને પકડીને જેલ હવાલે કરવામાં આવેલ છે. ડોક્ટર સાડાએ વિશેષ કરીને સોશિયલ મીડિયા પર ખોટી માહિતી ફેલાવીને ડોક્ટરોને હેરાન કરવાની ઘટનાઓ અટકાવવા કડક કાયદો લાવવા સરકારને અપીલ કરી છે. તેમણે જણાવ્યું કે ડોક્ટરોને ગેરકાયદેસર રીતે બદનામ કરવાની પ્રવૃત્તિઓ પર રોક લગાવવામાં આવે અને તેમને યોગ્ય સુરક્ષા પૂરી પાડવા માટે કાયદાકીય કાર્યવાહી કરવી અત્યંત આવશ્યક છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને સુરક્ષા ઉપરાંત ડોક્ટરો માટે વિશેષ કાયદાની જરૂરિયાત દર્શાવી છે, જે તેઓને હિંસા, ખોટી માહિતી અને ગેરકાયદેસર હેરાનગતિથી બચાવી શકે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને જણાવ્યું છે કે ડોક્ટરો માટે એવું સુરક્ષિત વાતાવરણ તૈયાર થવું જોઈએ, જેમાં તેઓ નિર્ભયથી પોતાની સેવાઓ આપી શકે. ઇન્ડિયા ક્રાઇમ કવરેજ ન્યૂઝ સાથે Munna Vora, વિરમગામ.
અને એના લીધે હવે અમારા બધા ડૉક્ટરોમાં એક ભય અને ડરનું વાતાવરણ પેસી ગયું છે કે અમારે પ્રેક્ટિસ કરવી કેવી રીતે. અને સિરિયસ પેશન્ટ લઈએ તો બધાને તો ડૉક્ટર બચાવી ના શકે, કારણ કે ડૉક્ટર ભગવાન નથી. કદાચ કોઈ પેશન્ટ અકાળે મૃત્યુ પણ પામે તો એના સગાવાલાઓ રીતસર ડૉક્ટર પર હુમલો કરે છે, તોડફોડ કરે છે, દવાખાનામાં નુકસાન કરે છે અને મારામારી એટલી હદે કરે છે કે ઘણીવાર તો ડૉક્ટરોને ખૂબ મોટી ઇન્જરી થાય. સરકારશ્રીને અમે વારંવાર વિનંતી કરી છે, એકલા અમારા લેવલે નહીં, અમારું આઈએમએ જે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન છે એમણે, કે તમે એવા કાયદા બનાવો કે જેથી કંઈ પણ આવું થાય તો તાત્કાલિક એક્શન લેવામાં આવે. આપણા મંત્રીશ્રીએ એવું કહ્યું કે 6 કલાકમાં એફઆઈઆર પડાવવાની. હવે 6 કલાક એટલે it's too much. આજે મોબાઈલના જમાનામાં તમે 6 કલાકે એફઆઈઆર પડાવો ત્યાં સુધીમાં તો હોસ્પિટલમાં કે જે તે ડૉક્ટરને નુકસાન થવાનું હોય થઈ ગયું.
ડેવલપ થયું છે મેડિકલ ક્ષેત્રે.
એના લીધે થઈને દરેક જાતની ટ્રીટમેન્ટ જે પહેલાં આજથી 15 વર્ષ પહેલાં વિરમગામ નહોતી થતી, એ બધી હવે થવાની ચાલુ થઈ છે. હાઈ રિસ્ક પ્રેગ્નન્સી હોય, માથાની હેમરેજ હોય, ગમે તેટલો ક્રિટિકલ પેશન્ટ હોય, વિરમગામ બધા ડૉક્ટર્સ હવે ટ્રાય એવી કરે છે કે બને ત્યાં સુધી દર્દી અમદાવાદ રિફર ન કરવું પડે. ઘણા પેશન્ટ એવા હોય છે કે જો એકવાર બધા ડૉક્ટર નક્કી કરે કે આપણે અમદાવાદ મોકલી દો તો સાણંદ નહીં પહોંચે એમાંથી 70%. એટલે બધા 10 દર્દીમાં અહીંયા રિસ્ક લઈને ટ્રીટમેન્ટ ચાલુ કરીએ છીએ. 10માંથી સાહેબે કીધું એ પ્રમાણે 7 સક્સેસ જાય, 3 તો નથી થવાના. પણ જો અમે 10એ 10ને મોકલશું તો 10માંથી 8 જણા સાણંદ બી નહીં પહોંચે, એની પહેલાં એમને શમશાન લઈ જવાનો વારો આવશે. એટલે બધી ટ્રીટમેન્ટ ચાલુ થઈ છે. પણ આ કેસમાં એવું છે કે 10માંથી 3ને તો કોમ્પ્લિકેશન થવાના છે, જે બુક્સમાં લખેલા જ છે કે ભાઈ સપોઝ હાઈ રિસ્ક પ્રેગ્નન્સી છે તો એમાં કોઈક વાર પોસ્ટપાર્ટમ હેમરેજ થવાનું છે, ફ્રેક્ચર છે તો એમાં કોઈક વાર હાડકું નથી સંધાવાનું. પણ એ બધા કોમ્પ્લિકેશન કંઈ ડૉક્ટર સર્જિત નથી હોતા, એ નેચરલ છે, જે બોડીને બાઇન્ડેડ છે કે ભાઈ તે થવા યોગ્ય છે. હવે એ કોમ્પ્લિકેશનને ધ્યાનમાં રાખીને લોકો મુદ્દા ઊભા કરીને ખંડણી ઉઘરાવવાની ટ્રાય કરે કે સાહેબ આ વસ્તુ તમારે ત્યાં થઈ હતી, તમે આ નહીં કરો તો હું આટલા સોશિયલ મીડિયામાં મૂકીશ ને આટલા પૈસા મને આપો. મારી જોડે જ બનેલું છે. એક દર્દીનું ઓપરેશન એમાં હાડકું ન સંધાય, એમાં કોઈ આવી રીતે રજૂઆત કરે કે ભાઈ તમને સોશિયલ મીડિયામાં અમે બહુ બદનામ કરશું તો અમારે આટલા પૈસા જોશે, એની વિરુદ્ધમાં અમે ફરિયાદ બી દાખલ
એટલે હું એટલા માટે જ એ કહું છું કે ભાઈ એના માટે તમે ફરિયાદ
કરી, ફરિયાદ કરી, એ બંને આરોપી પકડાઈ બી ગયા. જોકે રાત્રે રાત્રે દવે સાહેબે દોડીને બધું કરી બી નાખ્યું. આ તો સપોઝ ચલો મેં હિંમત દેખાડી અને મેં કીધું ના, આ લોકોને તાબે કોઈ રીતે થવું નથી, કેમ કે મારો સ્વભાવ થોડોક એવો છે, એટલે મેં કીધું કોઈ બી ગમે તેટલી ધમકી આપે તાબે નથી થવું. એટલે મેં રાત્રે રાત્રે ફરિયાદ કરી. દવે સાહેબે રાત્રે 2 કલાકમાં આરોપી પકડી બી લીધો, રિમાન્ડ માંગ્યા, જજ સાહેબે રિમાન્ડ મંજૂર કર્યા. આજે બંનેને જામીન અરજી માટે મૂક્યા છે. હવે સાંજે જે રિઝલ્ટ આવે જામીન અરજીનું એ તો આગળ ન્યાયાલયની પ્રોસેસ છે. પણ દરેક ડૉક્ટર આવું નથી વિચારતા. દરેક ડૉક્ટર એવું વિચારે છે કે ભાઈ ચલો 25-50 હજાર આપીને આપણે પતાવી દઈએ આ કામ, આપણે કંઈ સોશિયલ મીડિયામાં બહુ ચગવું નથી કે બહુ સમાજમાં આવવું નથી. પણ આ વસ્તુ દરેક ડૉક્ટર સાથે ક્યારેક ને ક્યારેક બને છે અને પૈસા 15, 20, 25 હજાર રૂપિયા આપીને આ વસ્તુ પતી જાય છે. પણ આ વસ્તુનો નિવેડો લાવો છે અમારે કે ભાઈ કોઈ બી આવી રીતે કોમ્પ્લિકેશન જે બુકમાં નોટેડ છે કે થવા માત્ર છે, એના માટે થઈને કોઈ કેવી રીતે કોઈને બદનામ કરી શકે? એટલે કોઈ બી માણસ જો સોશિયલ મીડિયામાં આવું કરે તો એની વિરુદ્ધમાં એક્શન લેવા પડે કે ભાઈ સોશિયલ મીડિયામાં લખવાનો હક કોને આપ્યો એને?
એટલે એના માટે
ડૉક્ટર સાહેબ પૈસાથી પાછા નથી પડતા હોતા, દરેક ડૉક્ટર પોતાની પ્રેસ્ટીજની પડી હોય છે એને. એટલે કોઈ માણસ જ્યારે એવું ધમકી આપે ને કે તમારી ઇજ્જત ખરાબ થશે, ડૉક્ટરે સૌથી પહેલી એની પડી હોય છે.
હા, એટલે એમ કે ભાઈ
એવું નથી જોતું કે 2-5 લાખ જશે, એના 2-5 લાખથી કંઈ ફેર નથી પડતો, પણ દરેક માણસને પોતાની ઇજ્જત વાલી છે. એટલે જ્યારે કોઈ માણસ આવો ફોન કરે ને કે સાહેબ જો આ દર્દીનું આવું થયું હતું અને જો તમે પૈસા નહીં આપો તો હું સોશિયલ મીડિયામાં મૂકીશ, એટલે આ એક વસ્તુ કરવાની જરૂર છે કે સોશિયલ મીડિયામાં તમે એફઆઈઆર વગર ના મૂકી શકો. એવો બી એક નિયમ આવે તો લોકો સોશિયલ મીડિયાનો ગેરલાભ લેતા અટકશે.
એટલે આપની વાત એમ કે પણ જે આપે જે મૌખિક રજૂઆત જેટલી કરી છે એટલું આપે લેખિતમાં નથી કીધું. એ જે તમારું જે ખરેખર સરકાર સુધી જે તમારું પહોંચાડવું છે એમ એટલે
એનું સાહેબ આખું એક હું તમને બનાવીને મોકલાવી દઉં સાહેબ આખું એ.
1 કલાક આપીએ તમને,
એ રીતના
હા, હમણાં કલાકમાં આપી દઉં આપને.
અલગ આપી દઈએ,
બરોબર.
પણ
એક કલાકમાં આપી દઈએ.
એ આના પાછળ એમ કે
અમને
ના ના, એક કલાકમાં
ભાઈ હું જોઈન કરું ને
હા,
આપી દઈએ, એક કલાકમાં.
બરોબર, એ ખાલી પહોંચતું કરો.
અમારે ડોક્ટર્સને સૌથી મેઇન ઇસ્યુ અત્યારે આજની તારીખમાં એક જ છે સાહેબ, પછી ગાયનેક હોય, ઓર્થોપેડિક હોય, જનરલ સર્જન હોય કે જનરલ પ્રેક્ટિશનર હોય,
એટલે આ વસ્તુ કેવી છે કે જે આમાં લખ્યું છે ને એ જે
એ assault on on
એ સેફ્ટી માટે છે, હા, એસોલ્ટ ઓન doctors માટે છે.
બરોબર બરોબર, એના માટેની વસ્તુ છે.
હા
જે તમે કહી રહ્યા છો એ તમને બ્લેકમેલ કરે છે કે સોશિયલ મીડિયા ઉપર જે એ કરે છે અને એના ઉપર કંટ્રોલ આવવું જોઈએ.
હા
તમે ને અમે બધા જ એનાથી વોટ દે છે કે
હા
અને આમાં શું થાય સાહેબ?
ભાઈ કોઈ બી આક્ષેપ સાબિત થયા પહેલા એમ કે ભાઈ લોકો સોશિયલ મીડિયા ઉપર કરી દે છે એમ.
હા, એટલે વસ્તુ આ છે સાહેબ કે સોશિયલ મીડિયામાં એટલીસ્ટ એક એવો નિયમ હોય કે તમારે કોઈ બી આરોપ તમે કરો છો ડોક્ટર પર, સાબિત થાય પછી તમે કરો એમ.
પછી એમ કે કરો, બાકી અત્યારે એટલે એના માટેની જે રજૂઆત
સુપ્રીમ કોર્ટે સાહેબ એક રિઝલ્ટ,
આમાં શું થાય,
છે એમ એ
સુપ્રીમ કોર્ટ.
પબ્લિકને સર્વિસ ના મળે પછી સાહેબ.
તમે મને.
બીજું સાહેબ, એમાં એવું છે કે કોઈ પણ ડૉક્ટર ઉપર કોઈ પણ પોલીસ પણ